કાલે કોઈ ડાળ તૂટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. એક કુહાડી ક્યાંક ઉઠી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. નમસ્કાર, હું છું હિના. અમદાવાદના એક ખૂણેથી વાત કરી રહી છું કે આ રસ્તા ઉપર 50 વર્ષ જૂના 80થી 90 જેટલા વૃક્ષોને કાપી નાખવામાં આવશે. આ એ મેગા સિટી છે, આ એ ધબકતું અમદાવાદ છે કે જ્યારે અહીંયા કોઈ આવે ને ત્યારે એમ કહેતા હોય છે કે આ હા, અમદાવાદનો વિકાસ તો જુઓ, ચારે બાજુ વિકાસ જ વિનાશ છે. વિકાસ કે વિનાશ? વધારે પડતો વિકાસ પણ વિનાશની તરફ જ દોરી જાય છે. અને આ વિકાસ તો જીવના એ ભાગ ઉપર કુલ્હાડી મારીને એનો વિનાશ કરવામાં આવે છે, એ પણ એ જીવના જ એક અંગના બનેલા કુલ્હાડીથી. અમદાવાદમાં જ્યારે બ્રિજની વાત થાય છે, આ બ્રિજ બનાવવા માટે વર્ષો જૂના વૃક્ષોને કાપીને આ વિકાસ કરવામાં આવશે. પરંતુ તમને કદાચ એ ભૂલી ગયા હશો કે પ્રકૃતિના વિનાશથી આપણે જ્યારે 45 ડિગ્રીમાં શેકાતા હોઈએ છીએ ને ત્યારે કદાચ ખ્યાલ આવે છે કે પ્રકૃતિ આ જીવન માટે કેટલી જરૂરી છે. આજે એના જ ઉપર અમારો સ્પેશિયલ રિપોર્ટ જોઈએ કે અમદાવાદમાં કઈ રીતે પ્રકૃતિના વિનાશથી વિકાસની તરફ દોટ મૂકી રહ્યા છે. વૃક્ષ પ્રકૃતિનો એ ભાગ જે આપણને શું નથી આપતો? તડકામાં છાંયડો, ફળ, ફૂલ, પશુ પક્ષીને રહેવા માટેનું ઘર. પણ આ ઘર હવે નહીં રહે, કારણ કે મહાનગરપાલિકા દ્વારા પાંજરાપોળ ચાર રસ્તા પર બ્રિજ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બ્રિજનું શહેરવાસીઓ કે સ્થાનિકોને જરૂર નથી. તો સવાલ એ થાય છે કે કોના ફાયદા માટે આ બ્રિજને બનાવવાની જરૂર પડી રહી છે? પાંજરાપોળ જંકશન ઉપર આઈઆઈએમથી પોલિટેકનિક સુધી બ્રિજ બનાવવા 50 વર્ષ જૂના વૃક્ષો દૂર કરાશે, જેના પર ક્રોસનું નિશાન પણ કરી દેવામાં આવ્યું છે અને નંબર પણ લગાવી દેવામાં આવ્યો છે. આ વૃક્ષો હવે પોતાની અંતિમ ઘડીની રાહ જોઈ રહ્યા છે. ત્રણ વૃક્ષ તો રાતોરાત કાપી દેવાયા. શું વિરોધને ખાળવા ચોરી છુપીથી વૃક્ષોને અંધારામાં કાપી દેવાયા?
80થી 90 વૃક્ષોને કાપી નાખવાનું આયોજન. જીવનભર તડકો ઝીલી બીજાને છાંયડો આપનાર આ ઘટાદાર વૃક્ષો કાપી નખાશે. રસ્તાની બંને સાઈડને અડીને આવેલા વૃક્ષો જે કોઈને નડતા નથી, ત્યારે આજે કેમ તેમને મૃતપ્રાય કરવામાં આવી રહ્યા છે? અમદાવાદ હાલ 45 ડિગ્રીમાં શેકાઈ રહ્યું છે. બ્રિજ માટે મોટા પાયે વૃક્ષો કાપવાથી તાપમાન 4થી 5 ડિગ્રી ઊંચું જશે. શહેરીજનોને વધુ ગરમીની આગમાં શેકાવાનો વારો આવશે તો જવાબદાર કોણ? કેગનો વર્ષ 2012નો અહેવાલ દર્શાવે છે કે વિકાસના નામે જે રીતે વૃક્ષો કાપવામાં આવે છે તે અંગે ચોક્કસ પોલિસી બનાવવી જોઈએ, પણ અહીં એવી કોઈ પોલિસી બનાવાઈ નથી અથવા તેનું કોઈ પાલન થઈ રહ્યું નથી.
મેગાસિટી અમદાવાદ માટે કોઈ એમ કેમ નથી વિચારતું કે અમદાવાદને મેગાસિટી અમદાવાદની ઓળખ બદલીને ગ્રીન સિટી અમદાવાદની ઓળખ આપીએ? કેમ આડેધડ વિકાસ કરવામાં આવે છે? કેમ વૃક્ષોનું નિકંદન કરવામાં આવે છે? સવાલ એ થાય છે કે આ વિકાસ શહેર માટે છે કે પછી મળતિયા બિલ્ડરો માટે? કારણ કે અત્યારે જે આપણે બોર્ડ જોઈ રહ્યા છે, આ બોર્ડ રંજીત કન્સ્ટ્રક્શનના બોર્ડ લગાવેલા છે. અહીંયાથી આ બ્રિજ બનવાનો છે ને રંજીત કન્સ્ટ્રક્શનને આ પ્રોજેક્ટ એટલે કે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ એ કંપની છે કે આના પહેલા પણ સરકાર તરફથી અનેક કોન્ટ્રાક્ટ રંજીત કન્સ્ટ્રક્શન કંપનીને મળી ચૂક્યા છે. બ્રિજ બની પણ ગયા છે, એ બ્રિજ તૂટી પણ ગયા છે. અમદાવાદના શેલા વિસ્તારમાં રિંગ રોડ પર 2022માં બ્રિજનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો. આ ઉપરાંત રાજકોટમાં પણ બ્રિજનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો. અમદાવાદ અને ગાંધીનગર રોડ ઉપર વૈષ્ણોદેવી પર અનેક બ્રિજ બનાયા, અનેક બ્રિજ ધરાશાયી થઈ ગયા, પણ ફરી રંજીત કન્સ્ટ્રક્શનને ફરી એકવાર બ્રિજ બનાવવાનું કામ મળી ગયું છે. વિકાસ છે શહેરનો કે પછી મળતિયા બિલ્ડરો કે કંપનીનો? કારણ કે શહેરના વાસીઓ સાથે આપણે વાત કરી, એ લોકો તો કહી રહ્યા છે કે અમારે બ્રિજની કોઈ જરૂર નથી, ટ્રાફિક સમસ્યાને અન્ય રીતે પણ તમે ડાયવર્ટ કરી શકો છો, એની કોઈ અન્ય વિચાર પણ કરી શકો છો કે ટ્રાફિકનું સોલ્યુશન આપણે કેવી રીતે લાવીશું, ન કે ઘરની બાજુમાં જે વૃક્ષો છે એના ધરાશાયી કરીને તમે આ આખો બ્રિજ બનાવશો. આ એટલા પટ્ટા ઉપર બ્રિજ બનાવવાનો છે કે જે 500થી 700 મીટરનો રસ્તો હશે અને એની આગળ જ તમે આઈઆઈએમ રસ્તો આવી જાય છે, એટલે કે આઈઆઈએમ વાળો બ્રિજ આવી જાય છે. તો વિચાર કરો કે આટલી જગ્યામાં તમારે બ્રિજ બનાવવાની જરૂર શું કામ પડી છે? કારણ કે રંજીત કન્સ્ટ્રક્શનને આ કોન્ટ્રાક્ટ આપવાનો હતો.
પાંજરાપોળ ચાર રસ્તા પર બનનાર બ્રિજનો કોન્ટ્રાક્ટ રણજીત કન્સ્ટ્રક્શનને મળ્યો છે. આ કંપની અગાઉથી જ વિવાદમાં રહી છે.
આ બ્રિજ માટે 109.55 કરોડનો ખર્ચ થશે. બ્રિજ બનતા 2 વર્ષનો સમય લાગશે. બ્રિજની પહોળાઈ 17 મીટર, બ્રિજની લંબાઈ 652 મીટર. રણજીત કન્સ્ટ્રક્શનને અપાયો છે કોન્ટ્રાક્ટ. 16 માર્ચ 2024ના રોજ અપાયો વર્ક ઓર્ડર. અગાઉથી જ વિવાદોમાં રહેલી છે કંપની. આ બ્રિજ બનતા સર્વિસ રોડ સાંકડો થતા સર્વિસ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડશે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. સાંભળો આ ઘરમાં રહેતા માજી શું કહી રહ્યા છે, જેમના ઘરની દિવાલને અડીને આવેલું ઝાડ હવે રહ્યું નથી અને કદાચ થોડા સમયમાં તેમના ઘરની દિવાલ પણ નહીં રહે.
1983માં રહેવા આવ્યા અને ત્યારનું આ ઝાડ અહીંયા છે અમારું, અને રાતના આવી આવીને અહીંયા કાપી જાય છે માણસો. બધા સૂતા હોય તો ખબર ના પડે ને, રાતના આવીને કાપી જાય. અત્યારે મારા ઘરમાં કેટલો છાંયો હતો ને અત્યારે આ રૂમમાં ઉપર ને નીચે બંને નકરો તાપ આવે છે, તડકો, અને ગરમી કેટલી થાય અમને. અને બીજું કે અહીંયા આ બ્રિજ બનાવે છે, આ આટલો નાનો રોડ છે, અહીંયા અમારો આ કાપી નાખવાના છે, અમારો આ વોલ આખી.
એટલું જ નહીં, જે કંપનીને બ્રિજનો ઓર્ડર મળ્યો છે તે કંપની વિશે શું કહી રહ્યા છે આ વડીલ?
If we go for the detailed study about the government agencies, there is no need of the flyover at Panjrapol Junction first. Second, there are more than 100 trees which are available on the road, which are more than 30-40 years old. And we believe that around 2 to 3 degree temperature change when we come into this area. Okay, and if we erase them from the road, and now how much time will take for another 100 trees or more than 200 trees to be planted, to be developed and to get that benefit. Okay, so development is needed in the city, that is right, but where it is needed, how it is needed and where it is needed, that has to be studied by the government, Ahmedabad Municipal Corporation and our all the MPs and MLAs, and then after they have to take a conscious decision. That is our request.
ચલો બ્રિજની વાત છોડો, પણ અગાઉ સીએસઆઈઆરના 2012ના રિપોર્ટ પ્રમાણે વિજય ચાર રસ્તાથી યુનિવર્સિટીવાળા રોડ પર બ્રિજ બનાવવાનો હતો, તો પછી આ બ્રિજ કોના લાભાર્થે પાંજરાપોળ ખાતે તૈયાર થઈ રહ્યો છે? એસી કેબિનમાં બેસી મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા આ વિવાદાસ્પદ કામને મંજૂરી આપી દેવામાં આવી. હવે લોકોના રોષને જોતા તંત્ર કહી રહ્યું છે કે લોકોની રજૂઆતને ધ્યાને લેતા આ અંગે કેટલાક ઝાડ રિપ્લાન્ટ થઈ શકે તે અંગે વિચાર કરી રહ્યા છે. જો કે બીજી તરફ ગાર્ડન ખાતાના ડિરેક્ટર કહે છે કે ઝાડ બહુ મોટા છે અને મોટા ભાગના ઝાડ રીપ્લાન્ટ કરી શકાય તેમ જ નથી.
જે આજુબાજુના જે પ્રશ્ન છે, પર્યાવરણની સાચવણી પણ જોડે જોડે કરવામાં આવે એ માટે જે ઝાડનો જે ઇસ્યુ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે એનો રીસર્વે કરવામાં આવશે અને જો એનું પુનઃસ્થાપન થઈ શકે તો એ ઝાડને બીજી કોઈ જગ્યાએથી રીપ્લાન્ટ કરવામાં આવશે. એ માટે કોઈ નજીકના પ્લોટની અંદર આ જે ઝાડો છે, જે બચી શકે એમ છે ઝાડો, તેનો રીપ્લાન્ટ માટેનું પણ આયોજન હાલમાં વિચારણામાં લઈ રહ્યા છે.
તંત્ર આમાં શું નિર્ણય લે છે તે સમય પર છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે જો વૃક્ષો કાપવા માટે તંત્ર આવશે તો ચીપકો આંદોલન કરવામાં આવશે. Jhalak Adhyaru, GSTV, Ahmedabad.
Climate change, આ શબ્દ કદાચ તમે સાંભળ્યો હશે અને આપણે એવું કહેતા પણ હોઈએ છીએ કે સરકાર કેમ કોઈ ધ્યાન આપતી નથી? નોઇઝ પ્રદૂષણ કેટલું વધી ગયું છે, અરર, નદીઓ કેટલી ગંદી થઈ ગઈ છે, હવા કેટલી પ્રદૂષિત થઈ ગઈ છે. આ પૃથ્વી ઉપર જીવવું તો કેવી રીતે જીવવું એ સમજાતું નથી. પણ પ્રકૃતિના આ વિનાશને જે આપણે જોઈ રહ્યા છે, વિકાસની જે આંધળી દોટ આપણે મૂકી છે, એમાં જે પ્રકૃતિનો ખજાનો રૂપી જે આ ઘટાદાર વૃક્ષ છે તેનો વિનાશ થઈ રહ્યો છે. આ વિનાશને કેમ કોઈ રોકતું નથી? સરકાર અને તંત્ર તો બહેરું અને આંધળું છે જ, પણ સાથે પ્રજા કેમ આગળ આવતી નથી? કેમ આ ખજાનાને આપણે લૂંટતા બચાવી નથી શકતા, તેનો નાશ થતા તેને બચાવી નથી શકતા? આ એ ઝાડ છે જે આપણને છાંયડો આપે છે, ફળ આપે છે અને આ એક જીવ છે. પણ આ જીવને બચાવવા માટે કેમ જૂજ લોકો આગળ આવે છે? એ પ્રકૃતિ પ્રેમીઓ પણ અહીંયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જે આઈઆઈએમ પોલિટેકનિક જે રોડ છે પાંજરાપોળનો, અહીંયા કેટલાક વૃક્ષો જે ધરાશાયી કરવામાં આવશે, તેને ખતમ કરી નાખવામાં આવશે. આ એ વૃક્ષો છે જે જીવતા જાગતા છે અને આપણી સામે છે, જે આપણને શું નથી આપતા એ કહેવું કદાચ મુશ્કેલ છે. આ પ્રકૃતિ છે. પ્રકૃતિ પ્રેમી પણ આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ. आप ये जो रोड है, अभी यहाँ पे देख रहे हैं कि कितने सारे वृक्ष है वो कटने वाले हैं. यहाँ मैंने देखा कि यहाँ पे નિશાન भी करा हुआ है. અહીંયા નિશાન પણ કરેલું છે અને નંબર પણ આપેલા છે. તમે જોઈ શકો છો, 72 નંબર લખેલો છે, એટલે કે આ એની સાક્ષી છે કે આ ઝાડ હવે કપાવાનું છે.
તમે એને કમ્પેર કરી શકો છો, જે એનિમલ સ્લોટર થાય છે ને એને જોડે. આ વેટ કરે છે કે મારી મોત ક્યારે આવશે. એવું થઈ ગયું છે ને, જીવ છે. તમે નંબરિંગ કરી દીધા તો એનો અર્થ શું થયું કે is waiting in line કે મારી મોત ક્યારે આવશે. અમે લોકો ફિલિંગ નથી, પણ તમે સાયન્ટિફિકલી પ્રૂવન છે, તમે જો કોઈ બી ઝાડને મ્યુઝિક સુનાવો તો it starts to grow.
तो આમાં it's proven. तो इसका अर्थ है कि इसमें लाइफ है। So imagine it is waiting कि मेरा बारी कब आएगा, मैं कब कटूंगा। So it is like a slaughter. And પછી जो इसके ऊपर एनिमल्स रहते हैं, बर्ड्स रहते हैं, स्क्विरल्स रहते हैं, उनका तो आप घर ही छीन रहे हो पूरा। उनकी गलती क्या है बताइए? Because they can't speak. तो ये तो
पर मैंने देखा है कि ये जो पेड़ है वो पूरी साइड में है, जो सर्विस रोड के अंदर भी बना हुआ है, फिर भी इसे कट क्यों कर रहे हैं?
वही तो प्रश्न हम भी पूछ रहे हैं सरकार से कि ये सर्विस रोड आपकी चलो इतनी चौड़ी हो जाएगी, यहाँ पे सोसाइटी के गेट खुलते हैं, आप गेट के आगे तो कोई सर्विस रोड बना नहीं सकते, उनकी गाड़ी कैसे निकलेगी बाहर? तो it is on the footpath. आप फुटपाथ के पेड़ क्यों काट रहे हो? आपको ट्रिमिंग कर सकते हो ना, अगर झाड़ का वो उस तरफ आ रहा है ऑन the bridge, अगर हाँ झुका हुआ है तो वहाँ से ट्रिमिंग कर दीजिए आप, सिंपल एज that no. उतना तो हम कर सकते हैं, पर झाड़ को काटना क्यों, स्पेशली ऑन the footpath?
और इसका तो क्या गारंटी है, अभी आप इतना चौड़ा कर दोगे रोड, ट्रैफिक और बढ़ेगा और बढ़ेगा, तो आप क्या करोगे? तो उसकी बजाय ये पेड़ों को बचा के देखो, कोई भी प्रॉब्लम ऐसी नहीं है कि उसका सॉल्यूशन ना हो। और आज टेक्नोलॉजी इतनी एडवांस हो गई है, हर एक फील्ड में आपको एक्सपर्टीज मिल जाती है, एक्सपर्ट गाइडेंस मिल जाता है आपको, तो आप पेड़ों को बचा के क्या कोई रास्ता नहीं निकाल सकते? और ये पेड़ कैसे है कि जैसे जिसको गुजराती में बोलते हैं उमर लायक, જો ઓક્સિજનના જીવતા જાગતા બાટલા, જીવતી જાગતી ફેક્ટરી જેવા ઝાડ છે, એને કાપીને તમે નવા ઝાડ નાખવાની વાત કરો છો, એ કેવી મૂર્ખામી છે ખબર છે? જે ધીકતી કમાણી આપે છે જે ધંધો, એ ધંધો બંધ કરીને તમે સ્ટાર્ટઅપ ખોલવાની વાત કરો છો, એના જેવી વાત છે આ.
સાચી વાત છે ને, કદાચ કોરોનામાં આપણે જોયું પણ છે કે ઓક્સિજનની કેટલી અછત સર્જાઈ હતી, તો એ અને
માટે માણસ રખડતો હતો અને અત્યારે એ જ ઝાડ માણસને નડી રહ્યા છે. આ કેવો વિકાસ માણસને કરવો છે?
फ्यूचर में તમે ઓક્સિજનની બાટલી લઈને ફરશો, this is a guarantee, क्योंकि आप पेड़ ही नहीं रहेंगे तो आप क्या करोगे? ऑक्सीजन लेके घूमो साथ में।
और मैंने सुना है कि आप લોકોને બી, તમે લોકોએ પણ ઘણું એવી ઝુંબેશ ચલાવી છે અહીંયા આ ઝાડને બચાવવા માટે. કેટલા ઝાડ તમારા ધ્યાનમાં આવ્યા છે કે આટલા ઝાડ કપાવવાના છે? કારણ કે નંબરિંગ મેં જોયા છે.
90થી વધારે ઝાડ છે જેના પર નંબર અને ક્રોસ લાગી ગયું છે, અને એને જોઈને એમ થાય છે કે આ લોકો મારી કતલ ક્યારે થશે એને. અને એના જે પાંદડા જે હલતા હોય એ આપણને એવું લાગે કે કેવા લહેરાય છે, પણ આ નંબર લાગ્યા પછી એ પાંદડા છે ને ડરથી ધ્રુજતા હોય ને એવી ફિલિંગ આવે છે. જેનામાં સંવેદના હોય ને એ તો બિલકુલ જોઈ શકે. આ ઝાડમાં પણ જીવ છે, એનામાં પણ સંવેદના છે. માણસને જ્યારે વાગે ને ત્યારે લોહી નીકળે છે, એને વાગે ને ત્યારે લોહી નથી નીકળતું, મૂંગી ચીસ નીકળે છે. અને એ મૂંગી ચીસમાં અવાજ નથી પણ અસર છે. એ માણસને આજે નહીં સમજાય, વર્ષો પછી સમજાશે.
અને આપણે કહીએ તો વર્ષો જૂની વાત કરીએ, ભારત દેશ બહુ વર્ષો જૂનો પ્રાચીન દેશ કહેવાય છે અને અહીંયા પ્રકૃતિ વિશે આપણને નાનપણથી અભ્યાસ કરાવવામાં આવે છે. અને ખાસ આપણે કહીએ તો આપણા માતા પિતા પણ કહેતા હોય છે કે આ એક ઝાડ નથી, આ એક જીવ છે અને એ પણ નાનપણથી મોટું થાય છે જેમ માણસો મોટા થાય છે. અને આને જ્યારે કપાતા જોવા માટે જોતા હોય ત્યારે તમારા ઉપર શું વીતતી હશે, એ પ્રકૃતિ પ્રેમીઓ ઉપર શું વીતતી હશે, એ ખરેખર જોવા જેવું ચોક્કસથી કહી શકાય, કારણ કે આ બહુ દુઃખની વાત છે.
એટલે જેણે પણ આ નિર્ણય લીધો છે એણે પોતાની હ્યુમેનિટી પર એક વખત ક્વેશ્ચન કરવો જોઈએ કે વિચાર કરવો જોઈએ કે આ નિર્ણય સાચો છે કે ખોટો. અને રસ્તો કાઢીને જો માણસે છે ને પ્રકૃતિને પર્યાવરણ બેને સાથે રાખીને જીવતા આજે નહીં તો કાલે શીખવું જ પડશે. તમે નવા ઝાડ કેટલા પણ વાવશો, આના કરતાં 10 ગણા વાવશો, એ રાતોરાત મોટા થઈ જવાના છે? એની ઓક્સિજન આપવાની કેપેસિટી જ્યારે થશે જે ઉંમરે, ત્યારે તો કદાચ આપણામાંના કોઈ જીવતા પણ નહીં હોઈએ.
સેકન્ડરી પોઈન્ટ મને બોલવાનું છે કે તમે અહીંયાથી કાપો અને તમે જે રીપ્લાન્ટિંગ યા ગ્રોથ કરો, 3 મિલિયન જે તમે કરવાનું છે, આ અહીંયા તો ના થાય, સમવેર એલ્સ, બીજી જગ્યા. તો તમારે ગ્રોથ કરતાં કરતાં તમે ત્યાં પહોંચી જાઓ તો પછી ત્યાં પણ કાપી દો. આ રહ્યું ના, પછી તમે બીજી જગ્યા વાપો, પછી ત્યાં કાપો, તો સેન્સ શું છે આમાં? What is the sense in this? જે લોકો અહીંયા રહે છે, આ લોકો તો ગયું ટ્રી, આ લોકો તો ના મળે, તો પછી આ લોકોને શું, સિટીના શું? એન્ડ સ્પેશિયલી રોડ પર કેટલી પોલ્યુશન થાય છે, આ પોલ્યુશનથી કોણ બચાય? ઝાડ. કાર્બન ડાયોક્સાઇડ લે, ઓક્સિજન આપે. તો આ જતા રહે તો કાર્બન ડાયોક્સાઇડ લેવલ કેટલું જાય?
એટલે માણસ જ કદાચ પોતાનો વિનાશ અત્યારે કરી રહ્યો છે. આ પ્રકૃતિનો વિનાશ નથી, કદાચ માણસ પોતાનો જ વિનાશ તરફ આગળ વધી રહ્યો છે. Thank you so much મારી સાથે જોડાવા માટે. તો આ અત્યારે જે રસ્તો હું તમને બતાવવા માંગીશ, આ સર્વિસ રોડ પાસેનો આખો રસ્તો છે અને તમે જોઈ શકો છો કે ઝાડ ક્યાંય નડતર રૂપ બને એવું નથી. 72 નંબર આપી દીધો છે. બધા જ જે ઝાડ છે આખા લાઇનમાં એ બધાને નંબર આપી દેવામાં આવ્યા છે. એના ઉપર એક ક્રોસનું નિશાન કરવામાં આવ્યું છે અને ખુદ અહીંયા જે તમે ઘર જોઈ રહ્યા છો એ ઘરની પાસે જ એકદમ ઝાડ છે. આ રસ્તો પણ તમે અહીંયાથી કદાચ નીકળતા હશો તો તમે જોયું હશે કે આ રસ્તો એકદમ પહોળો છે, કે આને તમે વધારે પહોળો કરવાની લાઈનમાં જો તમે વૃક્ષોનું નિકંદન કરતા હોય તો તમે વિચારો કે અત્યારે અમદાવાદમાં જે 45+ તાપમાન જે આપણે અત્યારે સહન કરી રહ્યા છે, આ તાપમાન સહન કરવાનો વારો આપણો હવે આનાથી વધારે આવશે. જ્યારે 50 ડિગ્રીની ઉપર તાપમાન જશે ત્યારે કદાચ ખબર પડશે કે વૃક્ષોની જરૂરિયાત આપણા જીવનમાં કેટલી છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, Ahmedabad.